દિલ્હી બ્લાસ્ટ બાદ ચિલોડા પોલીસ સ્ટેશનના સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ તેઓની ટીમ દ્વારા દમદાર કામગીરી. ગુજરાત રાજ્યભરમાં અલર્ટ ત્યારે ચિલોડા પોલીસ દ્વારા પણ અલર્ટ. હિંમતનગરથી ચિલોડા તરફ આવતા નેશનલ હાઈવે 48 ઉપર ચંદ્રાલા આગમન હોટેલની સામે વાહન ચેકિંગ દરમિયાન શ્રી મારુતિ ટ્રાવેલ્સની બસ નંબર AR 11 H 5100માંથી licence પરવાના વગરની ગેરકાયદેસર પિસ્ટલ નંગ 1 તથા હાથ બનાવટના દેશી તમંચો નંગ 1 તથા ખાલી મેગઝીન નંગ 1 તથા જીવતા કારતૂસ નંગ 13 સાથે બે ઈસમોને પકડી પાડતી ચિલોડા પોલીસ. પ્રશંસનીય કામગીરી કરનાર પોલીસ ટીમ ચિલોડા પોલીસ સ્ટેશનના શ્રી એસ જે ચૌહાણ, police inspector, Shri G M Rathod, police sub inspector, Shri SV Mundhwa, police sub inspector, head constable Vishnubhai Gafulbhai, ASI Rakeshkumar Baldevbhai, police constable Sanjaykumar Bhikhabhai, police constable Nareshkumar Kavjibhai, police constable Vipulkumar Hathibhai, head constable Avinash Kumar Babubhai દ્વારા કરવામાં આવી. કો એડિટર મહાવીરસિંહ ઝાલા, અમદાવાદ.